સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ આર એસ ત્રિવેદીએ આજે રાજકોટની સિવિલ હોસ્પિટલના ઓપીડી વિભાગમાં સરપ્રાઇઝ વિઝીટ કરી હતી જેમાં દર્દીઓની લાંબી લાઇન જોઈને સુપ્રિન્ટેન્ડન્ટ પોતે પણ ચોંકી ઉઠ્યા હતા તાત્કાલિક સ્ટાફને બોલાવી તમામ વિગતો મેળવી હતી દવાઓનો સ્ટોક તેમજ પ્રાથમિક સારવાર સહિતની તમામ બાબતોની ચકાસણી કરવામાં આવી હતી સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની અચાનક હાજરી જોતા સ્ટાફ પણ દોડતો થઈ ગયો હતો સિવિલમાં કોઈ પણ પ્રકારની લોકોને તકલીફ પડશે તે નહીં ચલાવી લેવાય તેવું સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટનું સૌથી મોટી હોસ્પિટલ છે ત્યાં દરરોજ સાડા ચાર હજારનું એવરેજ ઓપીડી હોય છે એટલે આપના રૂટીનલી જે રૂટીનલી તો રાઉન્ડ થતી હોય તે હોય છે અઠવાડિયામાં દરરોજ જે જે મારા અધિકારી છે કર્મચારી છે આનું રાઉન્ડ થતી હોય છે અને હું પણ હું પણ વચ્ચે વચ્ચે રાઉન્ડ લેતા હોઈએ છીએ એટલે આજે આપણે ઓપીડી નું રાઉન્ડ લીધું અને ઓપીડી માં આપણે હેલ્પ ડેસ્ક થી ચાલુ કર્યું એટલે હેલ્પ ડેસ્ક માં એક આપણો અલગ થી સેવા આવી રીતે ઊભો કરવાનો છે કે ત્યાં પહેલા કમ્પ્યુટર નહી હતું અત્યારે કમ્પ્યુટર અને પ્રિન્ટર સાથે એક ડિજિટલ હેલ્પ ડેસ્ક કરવાનો છે અને આમાં જે આવા કાર્ડ નું જે અત્યારે સરકાર ની યોજના છે આ આપનું ચાલુ કરવાનો છે હું આજે જોયું હમણાં કીધું કે ચાર સાડા ચાર હજારનું ઓપીડી છે અને સાડા ચાર હજારનું ઓપીડી હોય તો લાંબી લાઇન હોય પણ લાંબી લાઇન માટે આજે હું ઓર્ટો વિભાગમાં રાઉન્ડ લીધું ઓર્ટો વિભાગને પણ ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે જે કન્સલ્ટન્ટનું રૂમ હોય કન્સલ્ટન્ટનું રૂમ વધારે એટલે વધારે ડોક્ટર્સ હોય તો લાઈન લાઇન ઓછી થાય પછી મેડિસિનમાં એવી રીતે હતું મેડિસિનમાં અત્યારે હું જોયું કે સાડા ચારસોથી વધારે પેશન્ટનું એટલે આજે સારવાર થયું છે અને અને આ સાથે સાથે દવા પણ મુલાકાત લીધી દવા વાડીમાં જોયું કે કોઈપણ દવા જે હોય આપણે ઇન્સ્ટ્રક્શન ફાર્માસી સી ફાર્માસી ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે કોઈ પણ એનેસ હોય કે નોટ ઇન સ્ટોક હોય તો આ તાત્કાલિક મને જાણ કરે અને આપણે એવી રીતે રાખેલી છે કે કોઈ પણ દવા દર્દીને બહારથી ખરીદી નહીં કરે સરકાર શ્રી એવી રીતે સગવડતા આપતી હોય સુવિધા આપતી હોય તો આપણે એવી રીતે આનું લાભ બધાને અપાવીએ એટલે એલેટ્રુકમાં આપનું જે રાઉન્ડ લીધું છે આ રૂટીન રાઉન્ડ છે અને બધાને ઇન્સ્ટ્રકશન આપ્યું છે સિક્યુરિટીની પણ કર્યું છે કે જે દર્દી આવે દર્દીનું આવે આ સાથે સારી રીતે વર્તન કરે